Pented, painless learning.
એ હાલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? હું છું તમારો મોટો ભાઈ મેઘાણીભાઈ. સ્વાગત કરું છું તમારું Pented લર્નિંગમાં. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે ઘણા બધા વિદ્યાર્થી ગણિતની અંદર ફેલ થયા છે, એમને પૂરક પરીક્ષા આપવાની છે. તો હવે એ વિદ્યાર્થી મિત્રો કઈ રીતે તૈયારી કરે કે જેથી કરીને પૂરક પરીક્ષામાં પાસ થઈ જાય અને એક વર્ષ ન બગડે. તો ડિયર સ્ટુડન્ટ્સ, આ વિડીયો જે લોકોએ આખો જોઈ લીધો, હું ગેરંટી આપું છું એને પછી બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે અને પૂરક પરીક્ષામાં સો ટકા પાસ થઈ જશે. પણ શરત એ છે કે આ વિડીયો આખો જોવો પડશે, ધ્યાનથી જુઓ. આપણે વાત કરીએ કે તમારી તૈયારી કેવી રીતના કરવી એ પહેલાં એક વાત નાની એવી સમજી લ્યો. તમે કદાચ હતાશ થઈ ગયા હશો, તમે ફેલ થયા એટલા માટે ડીમોટિવેટ થઈ ગયા હશો કે ભાઈ હું તો ફેલ થયો, પણ ચિંતા કરવાની જરૂર નથી. હું તમને બે વ્યક્તિના નામ આપું, એક એક્ઝામ્પલથી સમજીએ. એક છે શાફીન હસન અને એક છે મનોજ કુમાર શર્મા. શાફીન હસનને આપણે બધાએ ઓળખીએ છીએ, શાફીન હસન સાહેબને, કે જેમણે દસમું ધોરણ જોરદાર માર્ક્સે પસાર કર્યું, બારમું ધોરણ જોરદાર માર્ક્સે પસાર કર્યું, કોલેજની અંદર ગ્રેજ્યુએશન જોરદાર માર્ક્સે પસાર કર્યું અને પછી આઈપીએસ ઓફિસર બની ગયા. બીજું એક્ઝામ્પલ લઈ લઈએ, એ જ આઈપીએસ ઓફિસરની જે એક્ઝામ આપવાની હોય યુપીએસસીની, એક એવો વ્યક્તિ કે જે દસમામાં ચોરી કરીને પાસ થાય છે, પછી બારમા ધોરણની અંદર ફેલ થાય છે, ટ્વેલ્થ ફેલ તમે મૂવી જોયું જ છે, અને ગ્રેજ્યુએશન પણ ફર્સ્ટ ક્લાસ સાથે પાસ નથી કરતો, પણ એ વ્યક્તિ મનોજ કુમાર શર્મા આઈપીએસ ઓફિસર બની જાય છે. તો પેલા વ્યક્તિ પણ આઈપીએસ ઓફિસર બની જાય છે શાફીન હસન, અને બીજા પણ બની જાય છે. એક હોય છે બહુ હોશિયાર વિદ્યાર્થી અને એક હોય છે નબળો વિદ્યાર્થી. તો એ નબળો વિદ્યાર્થી એટલા માટે નબળો હતો કારણ કે એમને અત્યાર સુધી પાસ થવા માટે, મહેનત કરવા માટે થામી નહોતું લીધું. સમજાઈશ કે નહીં? એમણે સિરિયસતાથી અત્યાર લગી ભણ્યું જ નહોતું, મહેનત જ નહોતી કરી, પ્રયત્ન જ નહોતા કર્યા જેટલા પ્રયત્ન કરવા જોઈતા હતા, એટલા માટે એ ફેલ થયા હતા. પણ એ જ વ્યક્તિ આઈપીએસ ઓફિસર બની જાય છે અને એ જ વ્યક્તિ યુપીએસસીની એક્ઝામ ક્રેક કરી નાખે છે અને એના ઉપર મૂવી બની જાય છે. સમજજો, મૂવી શાફીન હસન ઉપર નથી બન્યું, બનશે કદાચ ફ્યુચરમાં, પણ શાફીન હસન સાહેબ ઉપર મૂવી નથી બન્યું. મૂવીઝ કોના ઉપર બન્યું છે? તો કે મનોજ કુમાર શર્મા ઉપર બન્યું છે. કેમ? કારણ કે મનોજ કુમાર શર્મા નિષ્ફળ થયા પછી હિંમત નથી હાર્યા. સમજાય મારી વાત? બીજા વ્યક્તિ જે છે એ સફળ છે, ટોપર હતા ને ટોપર બન્યા, ઓકે, કોઈ મોટી વાત નથી. પણ આ વ્યક્તિ જે છે મનોજ કુમાર શર્મા ટોપર નહોતા પણ ટોપર બન્યા. સમજાણું? જેની અપેક્ષા નહોતી, જે વ્યક્તિ એક્ઝામ કાઢી શકશે એ યુપીએસસી કાઢી નાખી. કહેવાનો મતલબ એવો છે કે તમારી આગળ ચાન્સ છે, તમે ફેલ થયા છો બોર્ડની અંદર, ચિંતા ન કરો. તમારી આગળ ચાન્સ છે કે તમે લોકો તમારી હિસ્ટ્રી ક્રિએટ કરી શકો છો, ઇતિહાસ બનાવી શકો છો. તો પૂરક પરીક્ષા આવી રહી છે, જોરદાર જબરદસ્ત જુસ્સા સાથે મહેનત કરો અને જ્યાં પણ તમને લોકોને કંઈ ડિફિકલ્ટીઝ લાગે છે તમે કમેન્ટ કરો, જરૂરિયાત પ્રમાણે અમે તમને માર્ગદર્શન આપતા રહેશું. આજના વિડીયોમાં ચર્ચા કરીએ કે સાહેબ અમારે પાસ થવું હોય તો કેવી રીતના થવાય, પહેલાં શું કરાય અને પછી શું કરાય.
જો ભાઈ, જે લોકોને પાસ થવું છે બેઝિક મેથ્સમાં એ ધ્યાન રાખે. બેઝિક મેથ્સની અંદર અગર તમારે પાસ થવું છે તો તમે લોકો સમજો કે આંકડાશાસ્ત્ર તમારે સોળ માર્ક્સનું ચેપ્ટર છે અને સંભાવના ચૌદ માર્ક્સનું ચેપ્ટર છે. આ બેનો સરવાળો કરો એટલે ત્રીસ માર્ક્સ થઈ ગયા. એંશીમાંથી તમે લોકો સત્યાવીસ માર્ક્સે પાસ થઈ જાઓ. અગર બે ચેપ્ટર પણ ધ્યાનથી કરી લીધા, કોન્સન્ટ્રેશન સાથે કરી લીધા, બે ચેપ્ટર પરફેક્ટ કરી લીધા, તમે ગણિતની અંદર પાસ થઈ ગયા બાપ. ગણિતમાં ફેલ થવું અઘરું, ખાલી બે ચેપ્ટરમાં પાસ થઈ જવાય. અને પછી તમે બે પ્રમેય કરી નાખો ભાઈ, છ પોઈન્ટ એક અને છ પોઈન્ટ બે, બેમાંથી એક પ્રમેય કમ્પલસરી પૂછાશે, ચાર માર્ક્સ એનાથી આ ચોત્રીસ માર્ક્સ થઈ ગયા. તો તમારે લાંબી ચિંતા કરવાની જરૂર નથી. તમે પેલા બે ચેપ્ટર કડકડાટ કરો, આંકડાશાસ્ત્ર અને સંભાવના, આ બે ચેપ્ટર કરી નાખો. અને બે ચેપ્ટર કર્યા પછી તમે એના દાખલા જાતે, હવે તમે તમે કેમ પાસ નથી થયા તમે સમજો છો? તમે પાસ નથી થયા એનું કારણ એ છે કે તમે જ્યારે દાખલા ગણવા બેઠા ત્યારે દાખલા કર્યા નથી, તમે જોઈ જોઈને ઉતારા માર્યા છે. દાખલા બેટા ગણવાની વસ્તુ છે, જોઈ જોઈને ઉતારા મારવાની વસ્તુ નથી. તો તમે માનો કે મારો વિડીયો જોવો છો, હું હમણાં તમને પ્લેલિસ્ટ દેખાડવાનો છું બધાય ચેપ્ટરનો. તમે વિડીયો જોવો છો, મધ્યકનો એક દાખલો શીખો છો, એક રીત શીખો છો, ઓકે, જોઈ જોઈને મારી સાથે વિડીયો જોઈને દાખલો તમે ગણ્યો, પછી એ દાખલો વિડીયો પોઝ કરીને જોયા વગર તમે ગણો અને પછી જવાબ ન આવે ને તો પાછો વિડીયો જોવો કે સરે કેમ કરાવ્યું હતું, મારી ક્યાં ભૂલ પડી હતી. એ રીતે તમારે મહેનત કરવાની છે બાપ. જોઈ જોઈને ઉતારા મારવાથી પાસ નહીં થવાય. આ મિસ્ટેક રિપીટ નહીં કરતા, પ્લીઝ નહીં કરતા. સમજાણું કે નહીં? તો તમારા લોકોને શું કરવાનું છે? આંકડાશાસ્ત્ર કેટલા માર્ક્સનું? તો કે સોળ માર્ક્સનું. સંભાવના કેટલા માર્ક્સનું? ચૌદ માર્ક્સનું. બે ત્રીસ, એક પ્રમેય, ચોત્રીસ. આ થઈ ગયા. પછી ઇઝી ચેપ્ટર બહુપદી બીજું છ માર્ક્સના ઈ થઈ ગયા, ચાલીસ માર્ક્સ થયા. ચોત્રીસ ને છ ચાલીસ બહુપદી. હજી એક ઇઝી ચેપ્ટર કહું છું દીકરા, સમાંતર શ્રેણી. એ એન અને એસ એન ના બે જ સૂત્ર છે, એના સમાંતર શ્રેણી તેર માર્ક્સનું દીકરાઓ ચેપ્ટર છે. ચાલીસમાં તેર નાખો એટલે ત્રેપન માર્ક્સ એંશી માંથી તમારા થઈ ગયા ભાઈ. ત્રેપન માર્ક એંશી માંથી ચાર ચેપ્ટર કરવાના ખાલી, બીજું, પાંચમું, તેરમું અને ચૌદમું. બોલો હું ઘટે? કાંઈ નો ઘટે બાપ. બીજું ચેપ્ટર એની અંદર ભાઈ સ્વાધ્યાય બે પોઈન્ટ બે એક જ સ્વાધ્યાય છે, બાર દાખલા છે અને એ બાર દાખલામાંથી કોઈ પણ બે દાખલા બોર્ડની અંદર પૂછાવાના છે. બહુ ઈઝી છે, ક્યાં કઈ અઘરું છે? બાર દાખલામાંથી બે દાખલા કેટલી મોટી વાત કહેવાય. બે માર્ક્સ વિભાગ એના છે. સમજાય છે કે નથી સમજાતો? તો તમે કડકડાટ. હવે તમે એમ કહો સાહેબ અમારે આ ચેપ્ટર રિવિઝન કરવા હોય તો ક્યાં કરવાના? ત્રીજું શીખ, તેરમું શીખવું હોય, ચૌદમું શીખવું હોય, બીજું શીખવું હોય ને પાંચમું ચેપ્ટર શીખવું હોય, બસ પાસ થવા હાટું ભાઈ એટલું કરી નાખો બાપ, બસ વધારે કાંઈ નહીં.
એટલું કરો એટલે ત્રેપન માર્ક ભેગા થઈ જાય. અને સાથે શું કરવાનું બેટા? પ્રમેય. બસ એટલું કરો પેલા, કડકડાટ કરવાનું. હું તમને એક સરસ મજાની સ્ટોરી કહું. એક વ્યક્તિ હતો, કરાટા શીખતો હતો, બરાબર, અને એનો એક હાથ કપાઈ ગયો. હવે એના જે માસ્ટર, એના જે ટીચર જે છે એને એક જ દાવ શીખવાડે, એક જ દાવ, કારણ કે એનો એક હાથ તો નહોતો, એક જ હાથ હતો. એટલે એ કરાટા કરવામાં એક હાથનો ઉપયોગ કરીને એક જ દાવ રમી શકતો હતો અને એ જ દાવ એને શીખવાડે, એના ઉપર જ પ્રેક્ટિસ કરાવે, દિવસ રાત એ જ પ્રેક્ટિસ, એ જ પ્રેક્ટિસ, એ જ પ્રેક્ટિસ. બીજો એક દાવ જ ન શીખવાડે. એટલે ઓલો સ્ટુડન્ટ આવીને ટીચરને કહે કે ટીચર તમે મને બીજો દાવ શીખવાડો, બીજો દાવ શીખવાડો, આ બધાને પચાસ પચાસ દાવ આવડે છે. ટીચરે કીધું તારે એક જ દાવ શીખવાનું છે, આના ઉપર જ કરવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું. હવે એને અંદર એમ થાય છે આ ટીચર કેમ આવું કહે છે, મને બીજા દાવ નથી શીખવાડવા એટલે આવું કહે છે. પણ એ ચેમ્પિયન, એ આપણે કેમ ચેમ્પિયન બેચ હોય છે, એ રીતના ચેમ્પિયન આપણે ટ્રોફી હોય છે, એ રીતના સરસ મજાની એ લોકોની લિંક શરૂ થાય છે, મેચ શરૂ થાય છે. અને ચાઇનાની અંદર એ વ્યક્તિ ગોલ્ડ મેડલ જીતી જાય છે. મોટામાં મોટો હટ્ટો કટ્ટો, એને કરતા વધારે દાવ આવડતા હોય એવો પ્લેયર એની સામે ટકી નથી શકતો. કેમ? કારણ કે એને એક દાવ આવડતો હતો, એ એટલો પરફેક્ટ આવડતો હતો, એટલો પરફેક્ટ આવડતો હતો કે સામેવાળાને એ દાવનો જવાબ આપી શકતા જ નહોતા, એટલે હારી જતા હતા. જીતીને આવ્યો મેડલ અને કીધું ટીચર એકેય પ્લેયર કેમ મને ન હરાવી શક્યો? ટીચરે શું કીધું ખબર? બેટા આ દાવમાં અગર તને હરાવવો હોય ને તો સામેવાળાને બીજો હાથ જોવે, એ તારો બીજો હાથ પકડી શકે ને તો જ તને આ દાવમાં હરાવી શકે, તારી આગળ બીજો હાથ છે જ નહીં, એટલે તું હારી જ ન શક. સમજાય તમને વાત? ખ્યાલ આવ્યો કે નહીં? તો તમે મારા ઉપર બિલીવ કરો, મારા ઉપર વિશ્વાસ કરો અને તમે માત્ર આ ચાર ચેપ્ટર કરી લો. ગેરંટી આપું છું પૂરક પરીક્ષામાં તમે ફેલ નહીં થાવ. તેરમું ચેપ્ટર, ચૌદમું ચેપ્ટર, બીજું ચેપ્ટર ને પાંચમું ચેપ્ટર ને પ્રમેય છ પોઈન્ટ એક, છ પોઈન્ટ બે, હે ને? હું ગેરંટી આપું છું દીકરાઓ, એટલું તમે કરી લીધું ને તમારા ત્રેપન માર્ક્સ ક્યાંય નથી ગયા. એંશીમાંથી ત્રેપન માર્ક્સ ક્યાંય નથી ગયા. ડન છે. પછી સાહેબ અમારે કરવું હોય તો પછી તમારે જો આટલું પરફેક્ટ થઈ ગયું, તમે પાંચ પેપર મોઢે લખી દીધા, તમને કોન્ફિડન્સ આવી ગયો, પછી તમારે લેવાનું છે સાતમું ચેપ્ટર. કયું? યામ ભૂમિતિ, હે ને? સાતમું ચેપ્ટર અગિયાર માર્ક્સનું ચેપ્ટર છે અને ત્રેપન ને અગિયાર કેટલા થાય? ચોસઠ માર્ક્સ તમારા થઈ ગયા. રાઈટ? આ ક્યારે કરવાનું? આટલું થઈ ગયા પછી, ત્યાં લગી અડવાનું જ નથી. અને પછી તમારે કરવું હોય તો દસમું ચેપ્ટર, બસ ફિનિશ. છપ્પન માંથી છપ્પન તમારા વિભાગ બી સી ડી માં થઈ જશે, પણ એ પછી કરવાનું. સમજાય કે નહીં? પેલા આટલું કરી નાખવાનું, આ થઈ ગયું એટલું, પછી સાત અને પછી દસ.
ક્લિયર છે? સમજાય છે? સાહેબ, અમારે આ શીખવું હોય તો ક્યાં શીખવાનું? જો અહીંયા પ્લેલિસ્ટ, અહીંયા પ્લેલિસ્ટનું નામ છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક એ આપી છે, પાર્થભાઈ લિંક પણ મૂકી દેશે. તમે આપણા ચેનલના પ્લેલિસ્ટમાં જાશો એટલે તમને અહીંયા મળી જશે વન શોટ. જો અહીંયા વિભાગ એના બધા એમપી દાખલા કરાવી નાખ્યા છે, બરાબર? આની અંદર ચૌદ કલાકનું સંપૂર્ણ, જો અહીંયા તેરમું ચેપ્ટર ને ચૌદમું ચેપ્ટર, આંકડાશાસ્ત્રની સંભાવના, આ બધી વસ્તુ આની અંદર છે. આ ચૌદ કલાક લગાતાર કર્યું હતું, એમાં આખું ગણિત કરાવ્યું છે. તમારે ચૌદ કલાકનું જે લગાતાર છે એમાં છેલ્લે વ્યૂ જવાનું છે અને છેલ્લે બે કલાક કે ત્રણ કલાક આ બે ચેપ્ટર જ કર્યા છે. આખા ચેપ્ટર કરાવ્યા છે, સ્વાધ્યાયના બધાય દાખલા ગણાવ્યા છે, આંકડાશાસ્ત્રની અંદર એક એક દાખલો કરાવ્યો છે. એના પછી ચેપ્ટર વાઇઝ અહીંયા છે બેટા, બરાબર? આ ચેપ્ટર વાઇઝ બધા અહીંયા કરાવેલા છે. એક આ છે અને એક બીજું તમારે પાંચ પેપર કરી લેવાનું છે. કેટલા પેપર? પાંચ. એની પ્લેલિસ્ટની લિંક પણ નીચે આપી છે. તો પાંચ પેપર કરી નાખો વન શોટ. અને વન શોટની અંદર તે આજે મેં તમને ચેપ્ટર કીધા ને, પાર્થભાઈ એ પર્ટિક્યુલર ચેપ્ટરના વિડીયોની લિંક મૂકી દેશે, તેરમા ચેપ્ટરની લિંક મૂકી દેશે, ચૌદમા ચેપ્ટરની લિંક મૂકી દેશે, પછી બીજા ચેપ્ટરની લિંક મૂકી દેશે, પાંચમા ચેપ્ટરની લિંક મૂકી દેશે અને પ્રમેયની પણ લિંક મૂકી દેશે. હાલો આ મૂકી દેશું. બોલો હવે કાંઈ આટલી વસ્તુ ડિસ્ક્રિપ્શનની અંદર છે, આટલું કરી લ્યો, તમે પાસ થઈ જશો ને ઓછામાં ઓછા ત્રેપન આવશે ને. અને વિભાગ એમાં બાકી જે લાવ્યા એ તો તમારા શું કહેવાય કે આમ આમ કહેવાય ને કે સોને પે સુહાગા જેવું થઈ જશે, એ રોકડા માર્ક્સ છે. સમજાણું કે નહીં? તો તમારે શું કરવાનું છે ભાઈ? તો કે તમારે ખાલી ચાર ચેપ્ટર પહેલા કરવાનું, બીજું, પાંચમું, તેરમું, ચૌદમું, પ્રમેય છ પોઈન્ટ એક, છ પોઈન્ટ બે, વિભાગ એ. તમને ઓલરેડી આની અંદર પહેલો જ વિડીયો છે, એ તમે જોઈ લેશો એટલે તમારું કામ થઈ જશે. આશા રાખું છું કે તમે આ પ્રમાણે કામ કરશો. જેટલા લોકોને ગણિતમાં બીજા જે જે પ્રોબ્લેમ હતા એ નીચે કોમેન્ટમાં કરો, અને જેટલા લોકો મારી ચેલેન્જ એક્સેપ્ટ કરવા તૈયાર હોય કે સર હું તમારું માનીશ, આઈ એક્સેપ્ટેડ your challenge, એ બધા કોમેન્ટની અંદર લખે. અને જેટલા તમારા મિત્રો ફેલ થયા છે એ બધા નાની લિંક મોકલી દો, અને સાથે સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરીને વિડીયો લાઇક કરો, જેટલા નવા વિડીયોઝ આવે ગણિત રિલેટેડ એ બધા જોતા જાઓ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented, painless learning.